અત્યારેના સંતાનો છે એ પોતાના સંતાનના ઉછેર માટે થોડાક વધુ કેરિંગ છે, કારણ કે એમની પાસે એક કે બે જ સંતાનો છે, એટલે એને બહુ ધારાધોરણો બંને નક્કી કર્યા છે કે આપણે આપણા બાળકોને મારવા નથી, આપણે આપણા બાળકને આટલું તો કરાવવું જ છે, આટલું તો કરાવવું નથી. હવે ધારો કે છોકરો ને ડ્રોઈંગમાં જવું જોઈએ ને છોકરો રોવા માંડે, કકડવા માંડે, માથા પછાડવા માંડે, એટલે તરત બા એમ કે જાવા રેવા દે ને બિચારા, ન જાવ હોય તો કામ માથાકૂટ કરે છે? એટલે તરત જ ઓલી દીકરાની વહુને કે આ બા જ બગાડે છોકરાને. અને ક્યારેક સંતાનો તમારી પાસે આવે, તમને વાલ કરે અને હળવેકથી ખીચામાંથી મોબાઈલ લઈ લે. તમને એવું છે કે બાળકને તમે બહુ વાલા છો, એક વસ્તુ યાદ રાખજો, બાળકને મોબાઈલ વાલો, તમે મોબાઈલ દ્યો છો અને છોકરાની માં મોબાઈલ નથી દેતી. હવે આ સમયે જ્યારે બાળક તમારી પાસેથી મોબાઈલ લે ત્યારે તમારા અંદરથી વાત નીકળવી જોઈએ, બેટા મમ્મી પપ્પાએ ના પાડી છે ને મોબાઈલ, તો આપણે મોબાઈલ નહીં લઈએ. આ આમ જુઓ ને તો આ શ્રેષ્ઠ યુગ છે દાદા દાદીનો, વડલો થવાનો શ્રેષ્ઠ યુગ છે, કારણ કે માતા પિતા બંને ક્યાંક ને ક્યાંક કોઈક રીતે કામ કરતા હોય છે. તમે ઈચ્છો તો એનું ટાઢકનું ઠેકાણું બની શકો એમ છો, એને સાંભળનાર બની શકો એમ છો. પણ ક્યારેક આપણે ચોકલેટ આપીએ, બિસ્કિટ આપી દઈએ, એટલે ઓલા લોકો એમ કે ક્યાં અમે ના પાડી હતી, તમે શું કામ એને ચોકલેટ આપી, બિસ્કિટ આપી, નથી ગમતું. તો બહુ જરૂરી છે એ વખતે કે તમે દીકરાની વહુને પૂછી લ્યો ને. અને ત્યારે એવું ન કહેવાય આ અમે 5 છોકરા મોટા કર્યા, હું અમને નહીં ખબર હોય છોકરા કેમ મોટા થાય. તમને ખબર જ હોય કે બાળકો કેમ મોટા થાય. પણ આ પતિ પત્નીએ પોતે નક્કી કર્યું છે કે અમારે બાળકનો ઉછેર આમ રીતે કરવાનો છે. અને બીજું કેવું હતું કે પહેલાં આટલા બધા દૂષણો નહોતા, હવે જે દેખાય છે એના કરતાં વધુ દૂષણોથી તમારા સંતાનોને બચાવવા પડે છે. પહેલાં એવું હતું કે તમે 10મા ધોરણ સુધી અમને સુધારી શકતા હતા, આ પેઢીને ચોથી પાંચમી પેઢી તરીકે તો તમારે ખાસ કરાતું જ નથી. અને બીજું એક વિવેકસભર રીતે વાત કરું કે આપણે ત્યાં તો દેવદેવીઓના સહસ્ત્ર નામો છે, એમાંથી એકાદ નામ સંતાનોનું પાડો. હાવ અર્થ વગરના સંતાનોના નામ આપણે પાડ્યા જ રાખીએ છીએ, પછી અર્થ વગરના નામ હોય એટલે અનર્થ જ સર્જે. એના બદલે સરસ મજાના, મેં કીધું એમ કે સહસ્ત્ર નામો છે ઈશ્વરના, એમાંનું એકાદ નામ પાડો ને તો બાળકમાં થોડા ઘણા સંસ્કાર પણ એ પ્રમાણે ના આવે, એનામાં વિચાર પણ એ પ્રમાણે ના આવે. પણ એવું તો આપણે કંઈ જોવું જ નથી. અને ઈશ્વરને થોડીક શ્રદ્ધાના ઠેકાણા આપો તમારા સંતાનોને. અત્યારે શ્રદ્ધાને વિશ્વાસની દ્રષ્ટિએ સૌથી વધુ બાળકો નબળા, અને આમ જો તો આપણે બધા જ તે.
રોજ આપણે ઈશ્વરની ફરિયાદ કર્યા કરીએ. અરે આભાર માનો કે તમને માણસ બનાવ્યા, બાકી તમને બીજા કોઈક પ્રકારના પ્રાણી બનાવ્યા ના કઈ બીબાની ખોટ હતી? બધા પ્રકારના બીબાઓને તો હાજર જ હતા, પણ તમને એક માણસ તરીકે બનાવ્યા. પણ તો આપણે એમાંય તે ખોટા ખોટા આમથી આમ આમથી આમ ઓલા કર્યા કરીએ. એની બદલે ઉપરવાળાનો આભાર માનક, મેં મને સારો માણસ બનાવ્યો, મારી આંખ હાલે, મારું નાક હાલે, મારું જીભ હાલે, મારા પગ હાલે, મને સારી જ્ઞાતિમાં આપ્યો, મને સારા સગામાં આપ્યો, મને સારા મિત્રો આપ્યા, મને પહેરવા ઓઢવા સારું આપ્યું. બાકી તમને ભિખારી બનાવ્યો તો તમે એને ઉપર જઈને કેસ કરવાના હતા કે આને અદાણીને આટલું દીધું, અંબાણીને આટલું દીધું, તે અમને હાવ આમ દીધું. કાંઈ ન કરી શકાય. તમારા અંગો સાબુત છે ને, એનો અર્થ એ છે કે ઉપરવાળાને તમારા ઉપર રાજી છે. બાકી તમારી આંખ, નાક, પગ ન ચાલતા હોત તો? અને ઘણા બધા વૃદ્ધો અહીંયા હશે કે જેને સુરત નહીં જવું હોય, જેને અહીંયા જ રહેવું હશે, અમરેલીમાં જ પોતાની જીવન સંધ્યા, એકબીજાના અજવાળે પોતાની જીવન સંધ્યા જેને પૂરી કરવી હશે. ત્યારે અજાણ્યા લોકો એમ જરાય કહેવાની જરૂર નથી કે વહુવારે ભળતું નહીં હોય ને એટલે સુરત નહીં ગયા હોય. કાંઈ એમાં વહુનો વાંક નથી. ક્યારેક એવું હોય કે સાસુને જવું હોય પણ સસરા એમ કે ના, તારે જવું હોય તો જા, મારે અહીંયા રહેવું છે. પણ ત્યારે દરેક માં છે પહેલી પત્ની હોય એટલે એમ કે ના, તારા પપ્પાને ન હાલે જમ્યા વગર, એને હવારમાં ગરમ ભાખરી જોઈએ, એને ઓલું જોઈએ. સાહેબ, હવે સમય છે એકબીજા માટે જીવી લઈએ. ત્યારે અમથે આમ તો આપણે કોકના ઘરમાં ન વચ્ચે જવાય કે તમારે હું નથી બનતું એટલા માટે તમે જાઓ છો. દીકરાની વહુને આટલી બધી તમે ખરાબ ચિતરવાનું બંધ કરી દો, કારણ કે દીકરાની વહુ જ એ છે કે જે તમારું વૃદ્ધત્વ પાલવવાની છે. તમે ગમે એટલું કયો, તમારી દીકરી 100% સારી, સોનાની મજાની, પણ દીકરીની પોતાની પણ એક લિમિટ આવશે તમારી સેવા કરવા માટે. હું તો અનેક વાર કહી ચૂકી છું કે આપણા શ્રેષ્ઠ ઘરેણા છે એ આપણે દીકરીઓને આપીએ. હું જીવતી છું ને તાર જે જોતું એના ઘરમાં લઈ જાજે. અને પછી તમારો પગ ભાંગે ત્યારે તમે એવી અપેક્ષા રાખો કે જેને તમે કાંઈ નથી દીધું એ દીકરાની વહુ તમારી સેવા કરે. ત્યારે ઓલી કહું મને કહે તે બોલાવો ને, જે કંઠી લેગી છે એને કયો આવે? અને એ આવે, એમાં ના નથી, આવે દીકરી. જે દીકરીઓ પોતાના પિતાની પ્રોપર્ટીમાં ભાગ માગે છે ને, એણે પોતાના પતિને કહેવું જોઈએ કે જો પ્રોપર્ટીમાં ભાગ જોતો હોય તો જવાબદારી અને ફરજમાં પણ ભાગીદારી નોંધાવી પડશે.
જ્યારે તકલીફમાં મારું કુટુંબ આવશે ત્યારે મારે જવું પડશે, અને આવી તૈયારી હોય ને તો જ આપણે લઈએ. ભણેલ ગણેલ દીકરી તરીકે તમારો સમાજ તમને ભણાવે છે શું કામ? તમને સક્ષમ શું કામ? આ વસંતભાઈ શું કામ આટલી બધી દીકરીઓને ભણાવવાનું સાક્ષરતાનું અભિયાન લઈ? કારણ કે દીકરીઓ ભણી હશે તો સમાજ બદલાશે. ભણેલ ગણેલ નણંદ તરીકે તમારી જવાબદારી તમારી માં તમને દે ને તો એમ કહેવાય કે ના માં, તું આને દે, આ આવશે તારી સેવા કરવા માટે. અને હું તો અહીંયા બેઠેલી તમામ સાસુઓને કહું, સરસ મજાની સાડી, સરસ મજાના ઘરેણા દર એનિવર્સરીએ બર્થડે આપો. દીકરાને બહુ રાજી થતી થતી સાંજે પોતાની કીટી પાર્ટી કે મારા સાસુએ આપ્યું, વાલા લાગી આપણે. અને એ વસ્તુ સાવ સાચી છે કે તમે દ્યો ને તો વાલા લાગો આ જગતમાં. અને એમાં ખોટું શું છે? તમે સ્મિત આપો, આ કોઈના આંસુ લૂછો, કાંઈક તો કરો. એક વખત એક સોય અને દોરા વચ્ચેનો સંવાદ થાય છે. ધોબીને ત્યાં પછડાટ એક કપડું મરાતું હોય છે અને એકાદ ખીચાની અંદર સોય રહી ગઈ હોય છે. પહેલી પછડાટ વાગે ને એટલે સોય ઉડીને બીજી પાટ ઉપર જતી રહે અને પછી બીજી પછડાટ ધોબી મારે છે કાપડને. અને ત્યારે ઓલી સોય, આપણી વચ્ચે માનનીય પુરુષોત્તમભાઈ આવી રહ્યા છે, આપણે એને ખૂબ બધી તાળીઓથી વધાવી લઈએ. મને આ કાર્ડમાં સૌથી વધુ ગમતી વાત એ હોય તો એ છે છતભાઈ કે માત્ર રૂપાલ, પુરુષોત્તમભાઈ રૂપાલા એટલું લે, કોઈ હોદ્દો નહીં, એટલે આખા આ સમાજનો વડીલ અને મોભી આપણી વચ્ચે હોય એવા એક ભાવથી તે આપણી વચ્ચે છે. એમને ખૂબ ખૂબ આવકાર છે. આમ જુઓ તો રૂપાલાજીની હાજરીથી આપણે સૌ રૂડા છીએ એવું કહેવું જોઈએ. તો વાત હતી સોય અને દોરા વચ્ચે સંવાદ થાય છે. સોય એવું કહે છે કે તું નીકળી ગઈ હોત તો તારા બીજી પછડાટ ખાવાનો વારો ન આવત. ત્યારે ઓલી દોરો એવું કહે છે કે તારે તો વિંધાઈને નીકળી જવું હતું ને ભેગું ક્યાં કરવું હતું? મારે તો આ મારા પોતાનાને જોડી રાખવા તા ને એટલા માટે મેં પછડાટ ખાધી છે. અહીંયા બેઠેલી તમામ સ્ત્રીઓને વિનંતી છે અથવા ભાઈઓને પણ કે પોતાનાને જોડી રાખવા માટે બે એક પછડાટ ખાવી પડે ને તો ખાઈ લેજો, તો જ ઘરો જોડાયેલા રહેશે. આમ તમે જુઓ ને તો આપણે ત્યાં તો સરસ નીલકંઠની પરંપરા છે. ઝેર તમારે પીને જ જવાનું, ગળીને જ જવાનું, અહીંયા રાખવાનું છે. અને એમ ઝેર પીવાથી જો નીલકંઠ થવાનું તો હાંજ પડે કેટલાય ઝેર પીને મરી જતા હોય છે, તો તે ન થઈ ગયા હોય? નહીં. સમાજમાં કેટલાય કુટુંબના કેટલાય એવા ઝેરના ઘૂંટડા હોય કે જે હૃદયમાં દાબી રાખવાના હોય. માનો કે ન માનો, જો તમે જોઈન્ટ ફેમિલીમાં છો, તમારી પેઢીઓ સાથે છે, તો 100% તમારા ઘરની એકાદ સ્ત્રી કશું ગળી રહી છે અને કાં તો એ સહન કરી રહી છે, એટલે તમારા પરિવારો ભેગા છે.
100% તો એ સ્ત્રીને ક્યારેક સન્માનિત કરો. મને હંમેશા એક ફરિયાદ સમાજ પાસેથી રહી છે કે અમારા જેવી બે સ્ત્રીઓ બોલતી થાય તો તમે એને સન્માનિત કરો, બે સ્ત્રીઓ ડૉક્ટર થાય તો એને તમે સન્માનિત કરો, બે સ્ત્રી એન્જિનિયર થાય તો સન્માનિત કરો, બે ક્યાંક સાયન્ટિસ્ટ થાય તો તમે એને સન્માનિત કરો. પણ બે બે પેઢીથી, ત્રણ ત્રણ પેઢીથી ઘર જોડી રાખતી સ્ત્રીને કે દિવસે સ્ટેજ આપીને એમ કીધું કે વંદન છે તારી જીભને બેન, તું કેટલું ગળી ગઈ હઈશ કે આખું પરિવારને તે ત્રણ પેઢીથી જોડી રાખ્યું છે. આ એવા અમારા બા છે કે જેના આજ સુધી ક્યારેય અથાણા નથી બગડ્યા, એને વધાવો તમે. પણ આપણે ભાષા બદલાવી નાખી અને પછી આપણે વાંક કાઢીએ સ્ત્રીઓનો કે અત્યારની છોકરીઓ આમ, અત્યારની છોકરીઓ. આપણે જ એમને શીખવ્યું કે આ રીતે તમે આટલું આટલું કરો ને મહાન બનો. તો મહાન એટલે શું? છાપામાં છપાય, છપાતી, વંચાતી એ જ સ્ત્રી મહાન? અહીંયા બેઠેલા તમામ પુરુષો, ત્રણ લાઈનો જે સફેદ કપડાવાળા છે, એના સફેદ કપડાના દાગો છે ને ક્યારેય ન દેખાવા દીધું હોય તો એની પાછળ તમારું ઘર ઓઢીને બેઠેલી સ્ત્રીના આંસુ જવાબદાર છે દોસ્ત. તો જ શક્ય બને. અને આ જગતની સ્ત્રીને તમારા સફેદ કપડા ઉપર ગમે એવા ડાઘ લાગ્યા હોય ને તો કપડું ફાડ્યા વગર એ દાગ કાઢતા આવડે છે. એટલે પુરુષ જો આટલો અડીખમ ટક્કર રહી શક્યો હોય ને તો ક્યાંક એ સ્ત્રીનો હાથ જવાબદાર છે, એનો સ્પર્શ જવાબદાર છે, એનો ખોળો જવાબદાર છે. પણ આપણે સફળ થઈએ ને એટલે આપણે એમ કહીએ કે ઉપરવાળાના આશીર્વાદ છે, મારી મહેનત છે, મારો સંઘર્ષ છે, મારા માતા પિતાના આશીર્વાદ છે. આ જગતના એક પુરુષ સક્ષમતાથી એવું ન કહી શકે કે મારી પત્નીની સહનશક્તિ જવાબદાર છે મને અહીં સુધી પહોંચાડવા માટે. અને અમે બહેનો એટલા બધા રાજી ને કે અમે સલાડ કોમ્પિટિશનમાં પહેલાં આવીએ ને તો પહેલું એમ કે મારા પતિનો અને મારા પરિવારનો એટલો મોટો સાથ છે કે હું અહીં સુધી પહોંચી છું. જે દિવસે પ્રવચનોની અંદર, છેલભાઈ તમે તો મારા કરતાં વધુ અનુભવી છો, કે સાવ ગઈઢા થઈ જાય અને છેલ્લું પુસ્તક હોય ને ત્યારે તમે પત્નીને અર્પણ કરો. પહેલું કરવું જોઈએ કે તમને લખવાની ટેવ છે, છોકરાઓને એને અંદર પૂરી રાખ્યા, અત્યારે તમે રોતા નહીં, અવાજ કરતા નહીં, તારા પપ્પા લખે છે. પપ્પાની કવિતા ઘણી ઉતરતી હોય, બહેનોને ઉતરતી હોય, પણ વાસણવાળી, કામવાળી બધાને આજુબાજુ અવાજ સંભળાતા હોય. એટલે છેલ્લું પુસ્તક તમારું કાંઈ ન હાલતું હોય તેથી તમે છેલ્લું, અને ત્યારે એ સ્ત્રીને જરૂર ન હોય તમારા અર્પણની. શું કરવાના એ અર્પણને? એક સરસ ઉંમરે, જીવવાની ઉંમરે તમે સન્માન આપો ને તો જીવવું થોડુંક હેલું લાગે. અને એણે કાઢેલા ઘસારા, એની કરોડરજ્જીના, જેમ કે ને ડૉક્ટર એમ કે ને ગાદી ખસી ગઈ, એની ગાદી નથી ગઈ, એની સ્થિરતા ખસી ગઈ કે એટલું સન્માન ન મળ્યું. અને બીજી મહત્વની વાતો મારે જે કરવાની છે, હું એવું બિલકુલ બહેનો વિશે નહીં બોલું, ભાઈઓ વિશે પણ એટલું જ બેલેન્સ રાખીશ.